હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, આજે શનિવાર, બજાર બંધ છે અને ખરાબ બજારનો જે ખરાબ સમય છે એ હવે ખતમ થઈ ચૂક્યો છે એવું ઘણા નિષ્ણાતો માની રહ્યા છે. અને મિડ કેપ અને સ્મોલ કેપના જે શેરો છે એમાં જે સારી કંપનીઓ છે, જે મજબૂત કંપનીઓ છે, એમાં થોડી થોડી રિકવરી પણ ચાલુ થઈ છે એવું જે બજારના નિષ્ણાતો છે એમની જે ચર્ચા જોઈ, એમના જે વીડિયો જોયા, એના પરથી એમની ચર્ચાનું ફલિત આવું થાય છે. પરંતુ આપણે આજે એક બીજી વાત કરવી છે કે એલન મસ્ક ની કંપની સાથે આપણી ભારતીય કંપનીએ એક મોટી ડીલ કરી છે અને ડીલ કરવાને કારણે એ કંપનીનો શેર વધવા લાગ્યો છે. એ કંપની છે ટેલિકોમ ક્ષેત્રની કંપની ભારતીય એરટેલ. હવે એ ડીલથી શું ફાયદો થશે અને શું નુકસાન થશે એની થોડીક ચર્ચા કરવી છે કે ભારતમાં તેના ગ્રાહકોને સ્ટારલિંક હાઈ સ્પીડ ઇન્ટરનેટ સેવાઓ આપવા માટે અમેરિકાના અજબોપતિ એલન મસ્કની કંપની સેટેલાઇટ કંપનીની સ્પેસ સાથે ભાગીદારી કરી છે. અને એરટેલે એના એક નિવેદનમાં જણાવ્યું છે કે આ કરાર સ્પેસ ભારતમાં સ્ટારલિંકની સેટેલાઇટ કોમ્યુનિકેશન સેવાઓ વેચવા માટે મંજૂરી મેળવવાની આધીન છે, એટલે કે આધીન મેળવવાની આધીન છે. કંપનીનો શેર ટૂંકા સમયમાં પાંચ ટકા વધારો થયો છે અને એનો બાવન વીક લો અગિયારસો એકાવન છે અને બાવન વીક હાઈ સત્તરસો ઇઠ્યોતેર છે અને અત્યારે કંપનીનો શેર સોળસો ઉપર ટ્રેડ થઈ ગયો છે. હવે એનાથી ફાયદા શું થશે? જો એલોન મસ્કની કંપની અને આપણા એરટેલ કે જીઓ સાથે જો એ કરાર આધારિત કામ ચાલુ થાય તો કંપનીઓને ટાવરની જરૂર નહીં પડે અને હાઈસ્પીડ ડેટા મળશે. જે અંતરિક્ષમાં જે ઉપગ્રહો છોડેલા છે એના આધારથી સીધું આપણને સીધું આપણને ઇન્ટરનેટની સેવાઓ પૂરી પાડવામાં આવશે. સમુદ્ર હોય, પહાડો હોય કે જે ક્ષેત્રનો બરોબર વિકાસ ન થયો તો પણ ઇન્ટરનેટની સારામાં સારી સેવાઓ મળશે, ઝડપી સેવાઓ મળશે. અને આ બધી વાતો માં જણાવવામાં આવ્યું છે. હવે માર્કેટના એક્સપર્ટ એક્સપર્ટ અજય બગ્ગા, એમણે જે ઓની જે નેગેટિવ ઇફેક્ટ છે એની થોડીક ચર્ચા કરી છે અને કે ભાઈ, આ બધું ઠીક છે, પરંતુ માર્કેટના એક્સપર્ટ અજય બગ્ગા દેશમાં પોતાની ટેકનોલોજી બનાવવી જોઈએ. તેમનું એવું કહેવું છે કે દેશમાં પોતાની ટેકનોલોજીનો વિકાસ કરવો જોઈએ. આવી ઉછીની ટેકનોલોજી લેવાથી જે ગેરફાયદા છે એની ચર્ચા કરવાની છે અને ટેકનોલોજી આપણે ન બનાવી શકીએ તો એ ટેકનોલોજીને આપણે ખરીદી ખરીદી કરવી પડે અને આ બાબત એને ટ્રાન્સફર કરી શકાય. પરંતુ ખરા સમયમાં આ લોકો જે અમેરિકન કંપની છે, એલન મસ્ક છે, એ કંપનીએ યુક્રેન અને કેનેડા સાથે જે બિહેવ બિહેવ કર્યું, જે વર્તાવ કર્યો, એ બહુ ખરાબ વર્તાવ કર્યો છે. અને યુદ્ધના સમયમાં વારંવાર એલન મસ્ક આ બે દેશોને ધમકી આપતો હતો કે તમે ઓમ નહીં કરો તો હું તમારી સેવાઓ બંધ કરી દઈશ. અને દાખલા તરીકે ભવિષ્યમાં અમેરિકા સાથે, ભાઈ, ચીન સાથે કે પાકિસ્તાન સાથે આપણા સંબંધો બગડે અને આ લોકો વારંવાર ધમકી આપવી એ અમેરિકાની ટેવ છે, તો એ એવું પણ કહી શકે કે ભાઈ, તમે આ કરાર કરજો અને નહીં કરો તો હું મારી સેવાઓ બંધ કરી દઈશ. તો આપણા દેશના નેતાઓ અને આપણા દેશની કંપનીઓના લીડરોએ પણ આ સમજવું જોઈએ. આવો સંદેશો તેમણે ચર્ચામાં ફલિત કર્યો છે અને એમની વાત સાથે આપણે બધા સહમત છીએ કે પોતાની દેશની ટેકનોલોજીનો વિકાસ કરવો જોઈએ. ભલે એ ટેકનોલોજી આપણે બે વર્ષ કે પાંચ વર્ષ પછી મળે, પણ એ આપણા પગ પર આપણા પગ પર આપણે ઊભા રહેતા શીખવું જોઈએ. કોઈક કંપનીની ટેકનોલોજી ઉછીની લઈ અને એના હાથાના બનવું જોઈએ અથવા તો આપણે એની ટેકનોલોજી ખરીદી શકીએ એટલા સક્ષમ હોઈએ તો એ ખરીદી લેવી જોઈએ. પરંતુ આમાં તો જે એનું હેન્ડલ છે એ એલન મસ્ક પાસે રહેવાનું છે અને જ્યારે એની ઈચ્છા નહીં હોય તો એ બધા કરારો ફગાવી અને એ અમેરિકાની જે ઈચ્છા હશે કે એની ઈચ્છા હશે એ પ્રમાણે વર્તાવ કરવાનો છે. હવે બજારમાં શું થવાનું છે અને બજાર કેટલું ઉથલપાથલ થઈ શકે છે? બજારમાં અમેરિકાને જે ધમકીઓ આપવી હતી એ ધમકીઓ મોટા ભાગની આપી દીધી છે અને અમેરિકામાં જે મંદીનો ભય છે, ટેરિફ વધવાને કારણે જે મંદીનો ભય છે, એના માઠા પરિણામ પબ્લિક ભોગવી રહી છે અને આગળના સમયમાં ભોગવશે. ટ્રમ્પ સાહેબને ફરી વખત વિચારવું પડશે અને પોઝિટિવ વિચારસરણી એમને રાખવી પડશે. મિત્રો, હવે ખાસ વાત એ છે કે આવનારા સમયમાં બજાર ત્રીજો મહિનો પૂરો થયા પછી ધીમે ધીમે રિકવર થવાય એવી અમુક નિષ્ણાતો સલાહ આપી રહ્યા છે. હવે આવનારા સમયમાં શું થશે એ તો આપણે આગળ જોઈશું, પરંતુ હવે ઘણું ગભરાવાની કોઈ જરૂર નથી બજારથી. આપણા પોર્ટફોલિયો ધીમે ધીમે સુધરવાની અણી ઉપર આવી રહ્યા છે. ઘણાના પોર્ટફોલિયો વીસ ટકા. મારે હમણાં એક કોમેન્ટ આવી હતી કે કે તમારા તમે આ શેર બજારમાંથી કેટલું કમાણા છો, શું છે? મેં મારા વિડીયોમાં ખૂબ કીધું છે અને તમારો પોર્ટફોલિયો કેટલો નીચો આવ્યો છે અને કેટલું તમને નુકસાન છે એ પહેલાં વાત કરો, પછી બીજી વાતો કરો. જો મિત્રો, મને કોઈ એક રૂપિયાનું નુકસાન નથી. હા, મારો પોર્ટફોલિયો જે હાઈ ઉપર ચાલતો હતો અહીંયાથી વીસ ટકા કરેક્શન છે, કેમ કે હું બે હજાર આઠથી બજારમાં છું. એટલે બે હજાર આઠ પહેલાં મેં જે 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 ભાવે લીધા હતા એ ભાવ તો આજે ગમે એટલું બજાર ઘટે પણ એ ભાવ આવી શકે એવું પોઝિશન નથી. લાંબો સમય છે, પંદર વીસ વર્ષથી બજારમાં આપણે ટકી રહ્યા છે. આપણે આમાં ગભરાવાની કોઈને જરૂર નથી. તમે પણ બે પાંચ વર્ષ થશે એટલે તમારો પોર્ટફોલિયો પણ મજબૂત બની જશે. તમે જ્યાંથી શેર લીધા હશે એનાથી તો ક્યાંય ઘણું તમારા પોર્ટફોલિયોમાં વળતર હશે, પરંતુ ટૂંકા સમયમાં જે શેર લોકોએ લીધા છે એમને ખૂબ મોટું નુકસાન છે. અને મારે પણ શરૂઆતના તબક્કામાં જ્યારે હું શેરબજારમાં નવો નવો હતો ત્યારે મને પણ ખૂબ મારા પોર્ટફોલિયોમાં પચાસ ટકા સાઠ ટકા એ વખતે ઘટાડો થયો હતો, પણ એ તો મોટો ઘટાડો હતો, ગજબનો ઘટાડો હતો. આ તો સામાન્ય ઘટાડો છે. સેન્સેક્સ અને નિફ્ટી બાર ટકા પંદર ટકા આસપાસ ઘટ્યા હોય કે કદાચ કોઈ અગિયાર ટકા ઘટ્યા હોય, આશરે એવું ઘટાડો છે. પેલો તો તરી ચાલીસ ચાલીસ ટકાનો સેન્સેક્સ અને નિફ્ટી ઘટ્યા હતા. મિડ કેપમાં તો સફાયો થઈ ગયો હતો. એવો સમય તો નહીં આવે અને આ તો સમય એ કરેક્શનનો સમય છે. ચલો મિત્રો, thank you, આભાર.